ઓ મારી માયો, ધોરાદાને ચોરીઓ કરતા શીખી જઈશ, પણ ખબર નહીં તમને કે નરકમાં તમને તો ઉકળતા તેલમાં ભજ્જન જેમ તરવામાં હે. મારી માયો, અલી ગદ્દી કને ભજ્જો નહીં હાલ્યો તમને ત્યાં ભજ્યા માટે ઈસ્કારો ગાલ્યો છે તમે. અરે મારી હા, હું તમારા કોનમાં કુકરા પાદી જશે કે હું હરખું હો ભરવાન તો રાખો. અલી એ તો મને એવું સંભળાયું એટલે, પણ હું થયું એ તો કે હું થાય. મારી માયો ચોઈટ્યો ધોરા દને ખાતર પાલતા શીખી જઈશ. મારો ભાઈ રાખાઈ અને તે હોમી ઓખે મારી સોતાનો ચોરીઓ કરીશ. હે તાન તો તારે ચોરીઓ થાય છે એમ ને? મારે થાય છે મતલબ કોઈ સમજી ના મુ. અલી મારે રોજ ના રોજ કોક ના કોક ચોરી થાય છે. મારે કાલો ઓનો કોક લેગો લઈ ગયું હુકવવા મૂક્યો તો તે, અને મારો ઓનો જબ્બો જતો રહ્યો છે. એ હે મતલબ તારા ઘરવાળાનો જબ્બો ને મારા ઘરવાળાનો લેગો એટલે એ ચોરે છે ને, મને લાગે છે આખી પેર બનાવી દીધી હે. મને પૂછ. ઓ તારી જય થાય. અલી આ તો નાથ્યો છે ને, મારા ઓનો જબ્બો ઓના જોડે ચોઈ આવ્યો, ગોળીના જોડે. અલી જબ્બો તો ઠીક, પણ લેગો મારા ઘરવાળાનો છે, ઓને કોણે આલ્યો લેગો? હા તાન તો હમ અમારી સોનતારી મારી માં ચોર છે હે ને. સોનતારી તને લાકડા ભેગી કરું, તારી તો આગી જશે. ના ના ચો જઈએ લેઘા ચોર, બહાર આવજે. આજ તો તને લેઘા ભેગી કરું છું કે નહીં, બહાર આય. બેટી જલપા. અરે ભોડામ પેજી બેટી ને પેટી. ના ના ગઈરી ડોહી, એક ટોટ્યો તારો સોનમાં છે ને એક તારો ઘરમાં છે, તો એ તું આ બધા ધંધા કરવાના છોડતી નહીં.
હાય હાય પાપી ડાકણ, તું એક આ ગયરા જીવને હું બોલે છે?
અરે પાડી પાડા, ના ના તમે ચોરી કરો છો એટલે જવાન થઈ જશો અને ચોરી કરીને પકડો છો એટલે ગયરો થઈ ગયો. આ ચેવો પાડી?
એ કઈ મારી વેવોણે તને આવું કીધું? એને મારા બદલે ઠાઠડીમાં મોકલું, એને હોમી લાય મારા.
અરે અરે ચો જે આવતી હતી ને આઈ ના પસ હું અને પેલી હેટલી છે ને, એને તારા ઘરવાળો પેલો નાથ્યો છે ને, એને મારા ધણીનો જબ્બો અને પેલી હેટલીના ઘરવાળો લેગો પહેરીને જતા જોયો છે.
અરે ગદ્દી, તમને બીજા વરાવું, એ હેટલીએ તો મને જબ્બો આલ્યો તો.
હે મતલબ કોઈ સમજી ના હું?
અરે મતલબ એ જ કે એના ધણીને લેગો નતો થતો તે લેગો મને આલવા આવી હતી. પછી મેં કીધું કે મારે એકલો લેગો તો શું કરવો છે? પછી થોડી વાર રહીને એ મને જબ્બો આલવા આવી કે લ્યો આ મારા આદમીનો જબ્બો.
અચ્છા હવે હું સમજી. ગદ્દી મારી માં ચમ મારા જોડે નહીં આવ્યો? એક તો મારા આદમીનો જબ્બો ચોરી કરશે ને પાછો મારા આદમીને એનો આદમી બનાવશે. તમારી હોશ કુટુંબ, મારી માં ઉભો રહો.